સુરતના પલસાણાના બગુમરા ગામેથી ચોરાયેલી ઇકો કારનો ગણતરીના દિવસોમાં પલસાણા પોલીસે ભેદ ઉકેલી નાખ્યો છે અને બેને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો છે. ગત તારીખ છ નવેમ્બરની રાત્રે બગુમરા ગામે ઘનશ્યામ રેસિડેન્સી સામે કરણભાઈ સંપતભાઈ ગાયકવાડે મૂકેલી ઇકો કાર કોઈ ચોરી ગયાની ફરિયાદ પલસાણા પોલીસ મથકે નોંધાવતા તપાસ હાથ ધરી હતી, જેમાં પલસાણા પોલીસ સ્ટાફનો માણસ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન એએસઆઈ ભૂપતસિંહ અંદરસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગંદુડાઈને ખાનગી રાહે બાતમી મળી કે કરણ પાટિયા પાસે ઇકો ચોરી કરનાર યુસુફ અનવર ઘંટીવાલા ચોરી કરેલ ઇકો ગાડીનું વેચાણ કરવા આવનાર છે. બાતમીના આધારે ચોરી થઈ ઇકો કાર, જેની કિંમત રૂપિયા બે લાખ પંચ્યાસી હજાર, આરોપીની અંગ ઝડતીમાંથી મળી આવેલ બે મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા દસ હજાર મળી બે લાખ પંચાણું હજારનો મુદ્દામાલ સાથે યુસુફ અનાર ઘંટીવાલાને અને કૈલાસ પાંડે, આમ બે આરોપીને કરણ ગામના પાટિયા પાસેથી ઝડપી મનીષ ભૂપેન્દ્ર પાઠકને વોન્ટેડ જાહેર કરી ઇકો કાર ચાલકનો ગુનો ગણતરીના દિવસોમાં ડિટેક્ટ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.